કોલેજમાં સાથે અભ્યાસ કરતા એક છોકરા અને છોકરી વચ્ચે સારી મૈત્રી હતી. કોલેજ પછીનો ઘણો સમય બંને સાથે જ ગાળતા હતા. આ મૈત્રી ધીમે ધીમે પ્રેમમાં પરિવર્તિત થઈ. બંને એક બીજા વગર રહી શકતા ન હતા. કોલેજ પૂરી થયા બાદ બંનેએ પોતપોતાના ઘરે આ બાબતમાં વાત કરી. શરૂઆતમાં થોડી આનાકાની બાદ બંનેના પરિવાર લગ્ન માટે રાજી થયા. છોકરાને હજુ વધુ અભ્યાસ માટે વિદેશ જવું હતું અને આ માટે સ્કોલરશીપ પણ મળી હતી. હાલ પૂરતી બંનેની સગાઈ કરવાનું નક્કી થયું. સગાઈ થયા બાદ છોકરો વિદેશ ભણવા માટે જતો રહ્યો પણ રોજ રાત્રે થોડી વાર ફોન પર પોતાની ભાવિ પત્ની સાથે વાત કરી લે. એક દિવસ છોકરીને એક અકસ્માત નડ્યો. એનો જીવ તો બચી ગયો પણ જીભ ચાલી ગઈ. ડોક્ટરે કહ્યું, આ છોકરી હવે એની જિંદગીમાં ક્યારેય નહીં બોલી શકે. તે દિવસે રાત્રે પેલા છોકરાના અસંખ્ય કોલ આવ્યા પણ જવાબ કોણ આપે? છોકરાએ જુદી જુદી રીતે સંપર્ક કરવાનો ખૂબ પ્રયાસ કર્યો પણ કોઈ રીતે સંપર્ક થયો નહીં. છોકરીએ પોતાના પિતાને લખીને સમજાવ્યું કે એ હવે છોકરાનું જીવન બરબાદ કરવા નથી માંગતી કારણ કે છોકરો ખૂબ બોલકો છે અને હું એની સાથે વાત કરી શકું તેમ જ નથી તો જીવન કેમ પસાર થાય? છોકરીના કહેવાથી એના પિતાએ શહેર પણ બદલી નાખ્યું અને એક બીજા શહેરમાં રહેવા માટે જતા રહ્યા. છોકરીએ પોતાની બહેનપણી દ્વારા ફોન કરાવીને છોકરાને કહેવડાવી દીધું કે એ કોઈ બીજી છોકરી શોધી લે. થોડા દિવસ છોકરાના ખૂબ કોલ આવ્યા પણ પછી કોલ આવતા બંધ થઈ ગયા. છોકરીને લાગ્યું કે એ હવે મને ભૂલી ગયો હશે. છોકરી એ છોકરાને યાદ કરીને રોજ રડ્યા કરતી. એકાદ વર્ષ કરતા વધુ સમય થઈ ગયો. એક દિવસ છોકરીની બહેનપણી એના ઘરે આવી અને કહ્યું, પેલો છોકરો લગ્ન કરી રહ્યો છે એના લગ્નની કંકોત્રી મને મળી છે. છોકરીની આંખમાં આંસુ આવી ગયા. મને સાવ ભૂલી ગયો એ હવે? એને એક પણ વખત મને મળવાનો વિચાર ન આવ્યો? શું પ્રેમ આવો હોય? આવું વિચારતા વિચારતા એણે કંકોત્રી હાથમાં લીધી અને એ છોકરાની સાથે પોતાનું નામ વાંચીને આશ્ચર્યથી આંખો પહોળી થઈ ગઈ.
હજુ કંઈ બોલે એ પહેલા જ છોકરો એની નજર સામે પ્રગટ થયો અને છોકરીને બોલીને નહીં પરંતુ સાંકેતિક ભાષામાં કહ્યું, મેં લગ્ન માટે તને આપેલું વચન મને યાદ છે. મને માફ કરજે આ એક વર્ષ જેટલો લાંબો સમય લેવા બદલ, કારણ કે આ સમય દરમિયાન હું સાંકેતિક ભાષા શીખી રહ્યો હતો. હવે હું તારો પતિ જ નહીં, તારો અવાજ પણ બનીશ. મિત્રો, તમે જેને દિલથી ચાહો છો એના પર વિશ્વાસ પણ રાખજો. કેટલીકવાર પ્રિયજન તરફથી કોઈ પ્રત્યુત્તર ન મળે ત્યારે તમે જેવું વિચારો છો એના કરતા વાસ્તવિકતા કંઈક જુદી પણ હોઈ શકે છે. તો મિત્રો, તમને આ વીડિયો છે તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.